ed દ્વારા અરવિંદ કેજરીવાલની ધરપકડ કરાતા દેશભરમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ વિરોધ કરી રહ્યા છે. સત્યેન્દ્ર જૈન, મનીષ સિસોદિયા, એસ કવિતા સહિતના મોટા નેતાઓની ધરપકડ બાદ હવે ઈડીએ કેજરીવાલ પર નિશાન સાધ્યું છે. ત્યારે સવાલો ઘણા ઊભા થાય છે કે શું અરવિંદ કેજરીવાલ હવે જેલમાં રહીને ચૂંટણી લડશે? અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ શું રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી ખુલીને તેમના સપોર્ટમાં આવશે ખરા? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Arvind Kejriwal એક એવા પહેલા મુખ્યમંત્રી છે જેમને તેમના સીએમ પદ પર હોવા છતાં તેમની ધરપકડ કરવામાં આવી છે. એમનાથી પહેલા પણ ઝારખંડના સીએમ હેમંત સોરેનની પણ ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ તેમણે ધરપકડ પહેલા રાજીનામું આપી દીધું હતું. ચૂંટણી આવતાની સાથે જ સત્તાધારી પાર્ટી સામે બોલનાર નેતાઓની ધરપકડ છેલ્લા 2 વર્ષથી સતત વધી રહી છે. એક તરફ લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે અને બીજી તરફ ઈડી, સીબીઆઈ અને આઈટીના તમામ રાજકીય વિપક્ષો પર રાત દિવસ દબાણો ચાલુ થઈ ગયા છે. તો આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે અમુક સીટો પર ગઠબંધન થયા પછી રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ પણ ટ્વીટ કરીને અરવિંદ કેજરીવાલના સમર્થનમાં આવ્યા છે અને રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ અરવિંદ કેજરીવાલની ધરપકડ બાબતે પણ ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા છે. બીજી બધી પાર્ટીઓએ અત્યારે તો મૌન સાધ્યું છે, પરંતુ જોવાનું રહેશે કે બીજી કઈ કઈ પાર્ટી અરવિંદ કેજરીવાલના સમર્થનમાં આવે છે. ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી વચ્ચેના ગઠબંધન પછી શું રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ ખુલીને અરવિંદ કેજરીવાલને સપોર્ટ કરશે ખરા? તો હવે સવાલ એ થાય છે કે શું અરવિંદ કેજરીવાલે પોતાના સીએમ પદેથી રાજીનામું આપવું પડશે? તો અત્યારે તો તેમની પાસે એક જ વિકલ્પ ઊભો થાય છે કે જો તેમની અત્યારે જમાનત ન થાય તો તેમને જેલમાં રહીને પણ ચૂંટણી લડવી પડે. હજુ સુધી સીએમ કેજરીવાલ જે છે તે દોષિત જાહેર નથી થયા અને જો એવામાં તેઓ ઈચ્છે તો જેલમાં રહીને પણ પોતાની સરકાર ચલાવી શકે છે. કોઈ પણ નિયમ તેમને આવું કરવાથી રોકી નથી શકતો, પરંતુ જેલમાં રહીને ચૂંટણી લડવી એટલી સરળ વાત પણ નથી. અરવિંદ કેજરીવાલને લોઢાના ચણા ચાવવા જેટલું મુશ્કેલ કામ કરવું પડશે. કોઈ પણ કાગળ પર સહી કરવા માટે પણ તેમને હાઈકમાન્ડની પરવાનગી મેળવવી પડશે. ત્યારે હવે જોવાનું રહેશે કે આવી પરિસ્થિતિમાં જ્યારે કેજરીવાલ દોષિત સાબિત નથી થયા ત્યારે કોર્ટ શું ચુકાદો આપે છે અને અરવિંદ કેજરીવાલ કેવી રીતે ચૂંટણી લડે છે. તો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.